સુની આવતી હોય બાબે. અને એક દી હે બગલાની ભેંસ જતી રહી, હે બગલાની ભેંસ લઈ ગયા, ચોર લઈ ગયા. ત્યારે બગલો એક રાત નહીં, બીજી રાત નહીં, ત્રીજી રાતે ત્રણ દાડા ભૂસ્યો રહ્યો. અને એ દી બગલાની મેલડી શું કહેતી હતી બાબે? મારો બગલો મરી જશે, દૂધ લઈને આવી હતી પાવા. હા, એ દૂધ પી લે ભગા, એ દૂધ પી લે ભગા, એ ભગલાની દેવી, એ ભગલાની દેવી, એ દૂધ પી લે ભગા. અને એ દી બગલો શું કહેતો હતો? હે બગલો કે મારી ભેંસનું દૂધ હોય તો મને ભગાના ભાવ ને કે ભાવ નહીં. એ દૂધ ખાટા લાગે, દૂધ ખાટા લાગે, દૂધ ખાટા લાગે. એ મેલડી શું તારી મેલડી શું, ભગલા તારી મેલડી શું. એ ભેંસ લેવા હેડી, એ ભેંસ લેવા હેડી, તારી સંજન લાવો, તારી સંજન લાવો, ભગલા સંજન લાવો.
મારી મગન જોગીની ગાદીની કુંવરકા કોઠાની મેળીના ભગવાન હવને મજા
જે તારી
તે જેઠું ભુવા પછી ભુવા શિવા
આબા આબા
મારા મેળીના રોમ હવને મજા બોલ ભાઈ.
જે તારી
તે ભાઈ
આબા
મારા સધી ગોગાએ વિહત મેળીએ બહુચરે વીરે ભાઈ આ મંડપ રોકા રોપાયો છે ભાઈ.
સાચું.
તે પાલી પાછળનું ટોપું કરીને રોપાયો છે, એ વગર રોપાયો નહીં.
સાચું. નથી.
અને એમનું તો કોઈ નારિયેળ જેઠું બહુ હાલતું નહીં ભાઈ, એમનું તો કોઈ દેવને નારિયેળે હાલતું નહીં ભાઈ.
નહીં.
દેવ હોનું કામ કરે તાણા વીહનું પાલકો, એ વગર તો કોઈ હાલવા જાતું નહીં શિવા.
આબા આબા હાચું
તે મારી મોટપની મેળીના ભગવાન કર કુવાસી મજા બોલે.
જે જે
આ જેને રોપ્યું છે એને હવાઈ મજા બોલું છું ભાઈ. અને આખી રાતના ઉજાગરા કરીને ટગર ટગર જે કુવાસી જોઈ રહી એના એનાથી હો ઘણી મજા બોલું છું.
હા બા
આવા મારા ઉજ્જૈન ગાદીની કુંવરકા કોઠાની મેળીના ભગવાન મજા બોલે.
જે તારી
તે જે રોપ્યું છે જે વાપર્યું છે ભાઈ, અને એનાથી હવાયું તમારું દેવ તમારું પાર પાડશે. આવું મારા મગન જોગીની મેળીના ભગવાન બોલું છું ભાઈ.
મા મા
તે કોઈને ભાઈ આ દીવાના ભગવાન જબરા હશી, આ સધી ગોગાના ભગવાન જબરા હશી, મારી વિહત મેળીના ભગવાન જબરા હશી, હસી કુવા.
હાચું માં
આમાં.
તે જબરા હોય તાણા જ આટલું ભેગું થાય, નકર થતું નહીં.
હાચું
નહીં.
હું કહું ભાઈ, નકર ચેટલો નો મઢ ઉધેવ ખાઈ.
સાચું. સાચી વાત.
હું કહું ભાઈ, ચેટલો ને અવસર કરવા પણ થતા નહીં. હું કહું ભાઈ, પણ દેવની ટાઈમ ને વેળા સમય પળ બને એટલે કોક મૂર્તિઓ જાગ
સાચું.
હાચું
સાચું.
અને આવું રોપાય, અને આવું રોપાય તો મારા શિવા જેવા ડેકરિયાનો મારા ઓર્ડર મળે.
હા મારા જે જે
તે ભાઈ વગાડ હું ઉજ્જૈન ગાદીની કોરકા કોઠાની માતા છું.
મારી મેલડી માને, મારી મેલડી માને, મારી મેલડી માને, શેનો શોખ મુના, શેનો શોખ પમર પોદળું પોન શેરનો. એ પાટણ શહેરના, પાટણ શહેરના.
પાટણા શહેરના પટોળાનો શોખ, તના પટોળાનો શોખ, પામર પોદળું પોદ શહેરનો.
એ રસિક ભુવા, હું મોટપથી મારા ભગવાન રોમને લઈને ઉતરી
હા માડી.
આવા
છું, તે મારી મોટપની કુવાસીને હવાઈ મજા બોલું છું.
સાચું સાચું મારે.
તે પરંપરા એના ઘેર ચલતી વેળા રે એવું મારા મગન જોગીની મેળીના ભગવાન બોલું છું, મારા ભણાન મજા બોલું છું ભાઈ.
જે તારી
તે રસિક ભુવા, કર કુવાસી મજા બોલું છું, આયા બેહાના મહેમાનને મજા બોલું છું.
હા માડી. હા માડી.
જેઠું ભુવા, કોઈ દાડો આ દીવાના ભગવાન કોઈ દાડો અંધારું નહીં થવા દે, તમારી રહેણી કરણીના ભગવાન આગા પાછા નહીં થવા દે. તમારી જેવી રહેણી કહેણી હશે તમારા જગતમાં તમારો મન એક હશે, તમારા રહેણી કરણીના ભગવાન હશે ભાઈ, તો સુધી તમારા કોઈ દાડા દીવો અંધારું નહીં થાય.
આવા
હું કહું ભાઈ, તમારા મનમાં કોઈ દાડો કપટની વેળા નહીં આવે રસિક ભુવા.
સાચું સાચું મારે.
જગતમાં આ દીવો હોનાનો છે અને આ દીવાના ભગવાન હોનાના છે. આવું મારી ઉજ્જૈન ગાદીની ગોરકા ગોઠાની મેળીના ભગવાન બોલું છું ભાઈ.
આવા
તે એ સમય ન પડે રસિક ભુવા, વેળા હવની આવે, ફળ હવનો આવે, અન જગતમાં હવ હવના દીવાના દહકા આવું ભાઈ.
હા માડી. સાચું.
દહકા વગર રોમની રજા વગર કોઈ બનતું નહીં ભાઈ.
નહીં.
જગતમાં આપણો દુનિયાનું બનાવી દેવું હોય પણ કોઈ બનતું નહીં ભાઈ.
નહીં.
સમયના વેળાએ તમારી દેવીઓ તમારા હારો હાર છે અને તમારા દેવીના દીવાના ભગવાન જબરા છે. તે આ ચંદરીએ કોઈ દાડો કાટ નહીં આવવા દઉં એવું મારે ઉજ્જૈન ગાદીના મેળીના ભગવાન બોલે ભાઈ.
વિશ્વ તારો મળી.
વગાડ જીવા હું ઉજ્જૈન ગાદીની કુંવરકા ગોઠાની માતા.
એ મારી મોટપની માયા મેલતી નહીં, એ તારા પટેલોનું બાવડું સાલેલું મેલતી નહીં, નહીં મરી ના જો. એ મારી શિવા બાવળિયાને ખમા કીધું હોય તો એ ખમામાં ખોટો પડવા દેતી નહીં મારા બાપની દેવી. હે માતાજી, અય મારા લાભો, મારા શિવા પાવળિયાની તને સો સો સલામો, તને સો સો સલામો વગાડો.
લો ભાઈ, હવને મજા, મારી કરકુવાસી મજા.
જતા રહી. આબા.
આના દીવાના ભગવાન હસી રહ્યા છે. તમારી ચડતી વેળા પરંપરા રહેશે એવું મારા મેલડીના ભગવાન બોલે છે. એ.
જો જો જો.